તો જય માતા મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે વહેરાખાડી, જે વાસદ નજીક આવેલો છે, અને આજે આપણે વહેરાખાડી જોવાના છીએ. તો બધી જ જગ્યા તમને બતાવીશું જ્યાં જ્યાં અમે ફરશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, તો સૌથી પહેલાં આપણે આ મંદિર આવી ગયા છે, ખાટુ શ્યામ બળિયાદેવ. તો ચાલો મંદિરના દર્શન કરી લઈએ અને પછી મહીસાગર નદી તરફ જઈએ. તો આપણે મંદિરમાં આવી ગયા છે, અયોધ્યાનાથજી એટલે કે શ્રી રામ ભગવાનનું મંદિર છે. તો આપણે દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો. તો રામ ભગવાનના અલગ અલગ અવતાર અહીંયા બતાવવામાં આવે છે, તો જોઈ શકો છો તમે. કલ્કી અવતાર, કલયુગનો અંત થશે ત્યારે અવતાર આવશે. ચલો વિડીયોમાં બન્યા રહો, આગળ જઈએ આપણે. તો શ્રી નવ દુર્ગા મંદિર પ્રવેશ દ્વાર, દુર્ગા માતાનું મંદિર છે અહીંયા. તો દર્શન કરી લઈએ આપણે. દુર્ગા માતાના પણ નવ અવતાર અહીંયા બતાવવામાં આવે છે. શૈલપુત્રી, શ્રીદેવી, બ્રહ્માની ચારી. તો તમે દર્શન કરી લેજો. ચંદ્રઘાટ, કુંભ, અંદર અવતાર છે, નવ અવતાર છે ટોટલ. તો આ નવ. તો ચલો બન્યા રહો વિડીયોમાં, બધું બતાવીએ તમને અલગ અલગ. તો જો ઉત્તરાયણ હતી એટલે પતંગ અર્પણ કરીએ બધા માતાજીને એક એક. તો ચલો વિડીયોમાં બન્યા રહો આગળ, આપણે મળીએ આગળ. મિત્રો, આપણે જે બધા નોટની અંદર જય શ્રી રામના જે મંત્રો બધા લખતા હોય છે, તો એ મંત્રો લખી પછી એનો અહીંયા બેંક બનાવવામાં આવે છે, બધું ભેગું કરવામાં આવે છે અહીંયા. તો તમને દેખાતું હશે અંદર કપડામાં વીંટાળીને મૂક્યું છે બધું, કેમ કે એને કચરામાં પણ ના ફેંકી શકાય, એનું અપમાન થાય એટલા માટે અહીંયા એને સારી રીતે મૂકવામાં આવે છે. ચલો આગળ. તો મિત્રો, બીજું એક મંદિર, આ ઉપર હનુમાનદાદાના દર્શન કર્યા, હવે નીચે જઈએ. નીચે ભોયરામાં મંદિર બનાવ્યા છે બધા.
તો અહીંયાથી અવાય છે, અહીંયાથી અવાય છે. દર્શન કરી લો તમે. तो हमें गुरुजी मिले तो वो बताएंगे इस जगह के बारे में, तो हिंदी में बताएंगे, आप समझ लेना।
इस जगह का नाम Mahisagar Sangam Tirth बैराखड़ी हनुमंत कुंज परमार्थ आश्रम। इस जगह पर भगवान राम लक्ष्मण जानकी त्रेता में स्वयं साक्षात यहाँ पर आए थे राम टेकरी। यहाँ भगवान का दरबार है। ये सत्रह शेषनाग हैं। सत्रह शेषनाग के नीचे तीन मूर्ति है, शत्रुघ्न, भरत, लक्ष्मण। उसके बाद में नीचे राइट साइड में विष्णु भगवान, बीच में राम सीता लक्ष्मी मैया चरणों की सेवा कर रही हैं।
તો મિત્રો, ફાઇનલી આપણે મહીસાગર નદીના ઘાટ ઉપર આવી ગયા છીએ અને અહીંયા મંદિર ઉપર દર્શન કરવા માટે આવ્યા છીએ. અને તમે સામે દેખાય છે એ મહીસાગરની ચોરી છે. આપણે જે મહી માતા છે એમનું નામ મહીસાગર કઈ રીતે પડ્યું? તો મહી અને સાગર એટલે કે દરિયા, અને આપણે મહીસાગર માતાનું અહીંયા ચોરી છે, લગ્ન થયું હતું, આ સંગમ થાય છે અહીંયા. અને જ્યારે ભરતી આવે ત્યારે દરિયાનું પાણી આટલે સુધી આવી જાય છે, આ નદી જે આ ઘાટ છે ત્યાં સુધી આવે છે. એટલે કહેવામાં આવે છે કે એમના લગ્ન આ ચોરીમાં થયા હતા. લોકેશન બહુ જોરદાર છે, પણ અહીંયા જો તમે લોકો ફરવા આવતા હોય અને જે લોકો ફરવા આવે છે એમને એટલું જ કહેવાનું કે અહીંયા કચરો બહુ ફેંકી રહ્યા છે જે લોકો ફરવા આવી રહ્યા છે. તો આટલી મસ્ત જગ્યા છે ફરવા લાયક, તો એને બગાડવું ના, કચરો કચરાપેટીમાં નાખો. અને મેન્ટેનન્સની જરૂર છે થોડીક આને, અને થોડુંક બનાવવાની જરૂર છે થોડું મેન્ટેનન્સ કરીને. અને આ બોટ સેવા ચાલી રહી છે, પબ્લિક પેલી બાજુ ત્યાં બાજુ આવી રહ્યું છે. ફરવા માટે આવી જગ્યા ભાઈ, લોકલ પબ્લિક પણ હોઈ શકે છે. જોઈ શકો છો, નાવા ધોવાનું ચાલે છે બધું. ચલો, બીજું કંઈક હોય તો તમને બતાવું.
તો બધું પતાવીને આપણે ઠંડા પડવા માટે લીંબુ શરબત પીવા આવી ગયા કાકાને, તો તો પી લીધો છે, પછી જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો, તો આપણે બધું ફરી લીધું છે. બ્લોગનું એન્ડિંગ કરવા જઈ રહ્યા છે આપણે. બ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આવા બીજા વિડીયો જોવા માટે. તો બીજા પણ આપણે વિડીયો લાવશું અને જઈશું બીજી જગ્યાએ વિઝિટ કરવા માટે, તમને પણ બતાવીશું. તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. ચલો મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.